Friends, welcome to Problem Solving. Last લેક્ચરમાં આપણે શ્રેણિકના સરવાળા અને તેના ગુણધર્મ જોયા હતા. આ લેક્ચરમાં આપણે શ્રેણિકના ગુણાકાર અને તેના ગુણધર્મ વિશે ચર્ચા કરીશું. તો જોઈએ શ્રેણિકના ગુણાકાર. તો શ્રેણિકના ગુણાકાર છે એ વાસ્તવિક સંખ્યા અને સંકર સંખ્યાના ગુણાકાર કરતાં કંઈક અલગ જ છે. ઓકે, તો પહેલો પ્રશ્ન એ થાય કે શ્રેણિકના ગુણાકાર કરવા કઈ રીતે? તો એની પહેલાં એ પ્રશ્ન થવો જોઈએ કે કોઈ પણ બે શ્રેણિકનો ગુણાકાર થઈ શકે કે નહીં? તો કે ના, કોઈ પણ બે શ્રેણિકના ગુણાકાર થઈ શકે નહીં. તો પર્ટિક્યુલર કક્ષા ધરાવતા શ્રેણિકના જ ગુણાકાર થાય. તો જોઈએ, માની લો કે કોઈક શ્રેણિક એ છે, એની કક્ષા છે એ આઈ જે, શ્રેણિકની કક્ષા છે એમ ક્રોસ એન, અને એક બીજો શ્રેણિક છે બી આઈ જે, જેની કક્ષા છે એન ક્રોસ એમ, અથવા તો એની કોઈક બીજી કક્ષા લઈએ, પી ક્રોસ ક્યુ લઈએ. ઓકે, તો જો મારે એ બી વ્યાખ્યાયિત કરવા હોય તો એ ક્યારે વ્યાખ્યાયિત થાય? તો કે પેલો શ્રેણિક મેં અહીંયા એ રાખેલો છે, તો એના સ્તંભની સંખ્યા છે એન અને બીના હારની સંખ્યા છે પી. જો એ બે સમાન થાય તો ને તો જ એ બી વ્યાખ્યાયિત થાય. તો આપણે એને વ્યાખ્યા તરીકે લખીએ કે જો એ બરાબર એ આઈ જે, જેની કક્ષા છે એમ ક્રોસ એન, અને B is equals to B I J, જેની કક્ષા છે પી ક્રોસ ક્યુ હોય અને એના સ્તંભની સંખ્યા જે છે એન એ બીના હારની સંખ્યા, સ્તંભની લખશો કે સ્તંભની સંખ્યા એન એ બીના હારની સંખ્યા પી ને બરાબર હોય તો અને તો જ એ બી વ્યાખ્યાયિત થાય. ઓકે, તો હવે આપણે કે વ્યાખ્યાયિત થાય, ક્યારે વ્યાખ્યાયિત થાય એ તો જોયું, તો એના થોડા ઉદાહરણ જોઈએ કે આ ઉદાહરણોમાં વ્યાખ્યાયિત થશે કે નહીં. ઓકે, તો માની લો કે કોઈક શ્રેણિક એ છે એ આઈ જે, જેની કક્ષા છે 3 ક્રોસ 2. કોઈ શ્રેણિક બી છે બી આઈ જે, એની કક્ષા છે 3 ક્રોસ 4. તો જો મારે જો એ બી વ્યાખ્યાયિત કરવો હોય તો એના સ્તંભની સંખ્યા કેટલી છે? 2. બીના હારની સંખ્યા કેટલી છે? 3. તો આ બંને ઇક્વલ નથી, તો આપણને એ બી મળશે નહીં. હવે મારે બી એ જોતો હોય તો બીના સ્તંભની સંખ્યા કેટલી છે? 4. એના હારની સંખ્યા કેટલી છે? 3. તો આ બંને પણ ઇક્વલ નથી, તો આ બંને પણ મળશે નહીં. બીજું ઉદાહરણ જોઈએ. શ્રેણીક એ, માની લો કે એ આઈ જે, એની સંખ્યા છે 2 ક્રોસ 3 અને કોઈ શ્રેણીક બી છે જેની કક્ષા છે B I J 3 cross 5. Okay, તો જો મારે એ બી જોતું હોય તો જે પહેલો શ્રેણીક છે એના સ્તંભની સંખ્યા છે 3, બીજા શ્રેણીકની છે શું જોવાનું? હારની સંખ્યા જોવાની, એ પણ કેટલી છે? 3. આ બંને ઇક્વલ છે, આથી આપણને એ બી પ્રોડક્ટ તરીકે મળશે. જો મારે હવે બી એ જોતું હોય, મારે શું જોતું હોય? બી એ. તો બીના સ્તંભની સંખ્યા છે 5, એના હારની સંખ્યા છે 2, આ બંને ઇક્વલ નથી એટલે આપણને બી એ મળશે નહીં. જોયું તમે, આ બે શ્રેણીક છે એમાં એ બી મળે છે પણ બી એ મળતું નથી. હવે જોઈએ વાસ્તવિક સંખ્યા માટે શું થાય. માની લો કે કોઈ સંખ્યા 2 છે અને એક સંખ્યા છે 3, તો 2 ગુણ્યા 3 કરું તો મને 6 મળી જાય અને જો હું 3 ગુણ્યા 2 કરું તો પણ મને 6 જ મળે. અહીંયા આને હું એક્સ કહી દઉં અને આ સંખ્યાને હું વાય કહી દઉં તો મને X Y is equals to Y X મળે જ છે. એટલે એક્સ વાય એ વ્યાખ્યાયિત છે અને વાય એક્સ પણ વ્યાખ્યાયિત છે અને એ બંને સરખું છે. અહીંયા જ અમે જોયું એ બી મળે છે, બી એ તો મળતું પણ નથી. તો અહીંયા આપણને એક ગુણધર્મ પણ જાણવા મળી ગયો કે કોઈ પણ શ્રેણીક માટે ક્રમનો નિયમ, શ્રેણીકના ગુણાકાર માટેનો ક્રમનો નિયમ, ક્રમનો નિયમ શું કહે છે કે વ્યાપક રીતે કોઈ પણ શ્રેણીક માટે A B not equals to B A. ઘણી વખત કેવું થશે કે એ બી એ મળશે અને બી એ પણ મળશે, તો બંને ઇક્વલ થશે નહીં. ઘણા કેસમાં એ બી મળશે, બી એ મળશે જ નહીં. ઘણા કેસમાં બી એ મળશે, એ બી મળશે જ નહીં. ઓકે, અને ઘણા કેસમાં બંને પણ ના મળે, જે આપણે અહીંયા ઉપર જોયું, અહીંયા એ બી પણ નથી મળતો અને બી એ પણ મળતો નથી. આ આપણે ગુણાકાર ક્યારે મળે ક્યારે ના મળે એના વિશે ચર્ચા કરી. હવે ગુણાકાર પરફોર્મ કઈ રીતે કરવો એ ચર્ચા જોઈએ. ઓકે, આપણે એક નાના એવા શ્રેણીકથી શરૂઆત કરીએ. માની લો કોઈ એ શ્રેણીક છે જે છે 3 2 7 5, તો આની કક્ષા કેટલી થઈ? 2 ક્રોસ 2. તો જો મારે એ બી જોતું હોય તો બી શ્રેણીકના હારની સંખ્યા કેટલી લેવી પડે? જે એના સ્તંભ હોય એટલી. તો હું હાર લઈશ 2, 2 3 5 7 1 0. ઓકે, તો આ કેટલો થયો? 2 હાર અને 3 સ્તંભ, 3 ક્રોસ 2. ઓકે, તો પહેલાં બધા યાદ રાખતા હોય એ મેથડથી જોઈએ અને પછી એક અલગ મેથડથી જોઈએ કે ડાયરેક્ટ કોઈ પણ એન્ટ્રી મેળવવી હોય તો કઈ રીતે મેળવી શકાય. તો પહેલાં તો આનો રિઝલ્ટન્ટ જે શ્રેણિક હશે એ કેટલા ક્રોસ કેટલા આવશે, એની કક્ષા કેટલી થશે એ જોઈએ. તો જો અહીંયા ટુ છે એ એના સ્તંભની સંખ્યા અને આ થ્રી છે એ બીના હારની સંખ્યા, એ બંને, સોરી, અહીંયા મેં ભૂલ કરી છે, અહીંયા બે હાર છે તો ટુ ક્રોસ થ્રી આવશે. તો આ બંને બે બે છે તો સરખું થઈ ગયું, એટલા માટે આપણને એ બી મળશે અને આપણે એને નામ આપ્યું છે સી. તો હવે જે જવાબનો સી છે, એ બીનો ગુણાકાર કરીને જે સી મળે છે એની કક્ષા કેટલી થશે? તો કે પેલો જે શ્રેણિક હોય એનો હાર કેટલી છે? તો કે બે, તો અહીંયા આવશે બે, અને બીજા શ્રેણિકના સ્તંભ તો કેટલા છે? ત્રણ, તો અહીંયા આવશે ત્રણ. તો આ શ્રેણિકને ઇન જનરલ લખીએ, ઓકે. તો બે હાર છે તો અહીંયા આપણે લખીએ C11, C12, C13, ત્રણ સ્તંભ છે એટલે ત્રણ ત્રણ સ્તંભ. બીજી હાર C21, C22, C23. Okay, તો આપણે ડાયરેક્ટ એ જ શીખીએ કે કોઈ પણ એન્ટ્રી કઈ રીતે મેળવી શકાય. ઓકે, તો માની લો કે મારે અહીંયા જોઈએ છે C11. તો અહીંયા વન છે એ હાર સૂચવે છે અને બીજો છે એ સ્તંભ સૂચવે છે. તો C11માં જે શ્રેણિકનો ગુણાકાર થાય છે, તો કે એ બીનો ગુણાકાર થાય છે, તો પેલો જે શ્રેણિક હોય એની હાર લેવાની. શું લેવાનું? હાર. અને બીજા શ્રેણિકની શું લેવાનો? સ્તંભ. ઓકે, તેના કરસ્પોન્ડિંગ એલિમેન્ટ્સનો, સભ્યોનો ગુણાકાર કરીશું. તો એ શ્રેણિકની હાર અને બી શ્રેણિકનો સ્તંભ જોવાનો. કયો? તો કે પેલો અને પેલો. તો પેલા શ્રેણિકની હાર કઈ લેવાની? આ થ્રી ટુ વાળી. બીજો સ્તંભ તો એ બી શ્રેણિકનો સ્તંભ લેવાનો. કયો? પેલો સ્તંભ, તો આ ટુ સેવન. તો કરસ્પોન્ડિંગ એલિમેન્ટ્સ જોવાના. તો આ થ્રી અહીંયા હારનો પહેલો ઘટક છે, અહીંયા ટુ છે એ સ્તંભનો પહેલો ઘટક છે. તો C11 આવી રીતે મળશે. અહીંયા હારનો પહેલો ઘટક અને સ્તંભનો પહેલો ઘટક, એનો બંનેનો ગુણાકાર કરવાનો, થ્રી ઇન્ટુ ટુ, પછી કરવાનું એડિશન. એવી રીતે બીજો ઘટક, આ હારનો બીજો ઘટક છે ટુ, અહીંયા સ્તંભનો બીજો ઘટક છે સેવન, તો પ્રોડક્ટ કરીશું ટુ ઇન્ટુ સેવન. તો આ મળશે ત્રણ દુ છ પ્લસ સાત દુ 14, 14 ને છ 20. તો આપણને C11 મળશે 20. તો પેલી એન્ટ્રી મળી 20. ઓકે, તો હવે આપણે આર્બિટરીલી કોઈ બીજી એન્ટ્રી લઈએ. માની લો કે આપણે લઈએ C23 લઈએ. ઓકે, તો C23 શું મળશે જોઈએ. તો આપણે એ બી શ્રેણિકનો પ્રોડક્ટ કરીએ છીએ, તો આ ટુ છે તો એ પહેલાંની હાર, તો એની હાર લેવાની કેટલામી? તો કે બીજી. અને થ્રી એટલે આ બીનો સ્તંભ લેવાનો. કોણ, કયો સ્તંભ લેવાનો? ત્રીજો. ઓકે, અને કરસ્પોન્ડિંગ ઘટકોનો ગુણાકાર કરવાનો. જોઈએ, એ 3 હતું. ઓકે, તો જોઈએ બીજી હાર કોના? એ શ્રેણિકની, અને ત્રીજો સ્તંભ કયા શ્રેણિકનો? બી શ્રેણિકનો. તો આ બીજી હાર, બીજી હાર અને ત્રીજો સ્તંભ, તો એના કરસ્પોન્ડિંગ ઘટકોનો ગુણાકાર જોઈશે. તો આપણે મેળવતા હતા C23 is equals to હારનો પહેલો ઘટક 7 અને એ સ્તંભનો પહેલો ઘટક 5, તો 7 ગુણ્યા 5 પ્લસ હારનો બીજો ઘટક, તો એ સ્તંભનો પણ બીજો ઘટક, તો 5 ગુણ્યા 0, તો આપણને મળશે 35 plus 0 which is nothing but 35. તો C23, તો C23 ક્યાં આવે? તો કે અહીંયા આવશે આ C23, તો કે અહીંયા 35 આવશે. ઓકે, તો આ આપણે હવે ડાયરેક્ટલી બધા એલિમેન્ટ મેળવશું. ઓકે, તો અહીંયા C12, તો અહીંયા પહેલી હાર અને બીજો સ્તંભ, તો એ મળશે 3 તેરી 9, 2 એકા 2, તો 9 વત્તા 2 એટલે મળશે 11. ઓકે, હવે ત્રીજો ઘટક, તો C13 એટલે પહેલી હાર ત્રીજો સ્તંભ, તો 3 પંચા 15 અને 2 0 0, તો અહીંયા આવશે 15. ઓકે, પછી C21 એટલે બીજી હાર પહેલો સ્તંભ, તો 7 દુ 14, 7 પંચા 35, તો 14 વત્તા 35 કેટલા થશે? તો 5 ને 4 9 અને 3 49. ઓકે, તો અહીંયા આવશે 49. પછી નેક્સ્ટ C22, તો બીજી હાર બીજો સ્તંભ. ઓકે, તો 7 તેરી 21 અને 5 5 એકા 5, 21 ને 5 26. તો આવી રીતે આપણને સી મળશે, જે કંઈક વાસ્તવિક સંખ્યાના સામાન્ય ગુણાકારથી અલગ છે. ઓકે, હવે આપણે વધારે દાખલા નહીં ગણીએ. આ દાખલો તમને ન સમજાય તો આને રિપીટ કરજો, તમને સમજાઈ જ જશે કે કોઈ પણ એન્ટ્રી લઈને ડાયરેક્ટ આપણે એન્ટ્રી મેળવી શકીએ ગુણાકારની અંદર. પહેલા શ્રેણીની હાર લેવાની, બીજાનો સ્તંભ લેવાનો અને એન્ટ્રીનું એડ્રેસ હોય એ હાર લેવાની અને એ પ્રમાણે સ્તંભ લેવાનો. એન્ટ્રીમાં પહેલો જે ઘટક હોય, માની લો કે એ આઈ જે છે, તો આઈ છે એ હાર સૂચવે અને જે છે એ સ્તંભ સૂચવે. તો ગુણાકારમાં પહેલો જે શ્રેણિક હોય એની હાર લેવાની, બીજો જે શ્રેણિક હોય એનો સ્તંભ લેવાનો. હવે આપણે એના ગુણધર્મો જોઈશું. હવે આપણે જોઈશું શ્રેણિકના ગુણાકારના ગુણધર્મો. શ્રેણિકના ગુણાકારના ગુણધર્મો. ઓકે, તો કે ક્રમનો નિયમ એ એક ગુણધર્મ છે, પણ અહીંયા છે શ્રેણિકના ગુણાકાર છે એ ક્રમનો નિયમનો ગુણધર્મ જાળવતા નથી, જે આપણે અહીંયા જોયું.
જે ક્રમનો નિયમ છે એ ગુણ વ્યાપક રીતે સાચો નથી. A B not equals to B A થાય. તો ઘણીવાર એ બી મળે, બી એ પણ મળે, પણ સરખું મળે નહીં. એ બી મળે, બી એ મળે જ નહીં. બી એ મળે, એ બી ન મળે. ઓકે, અને ઘણીવાર બંને ન મળે, એ બી પણ ન મળે અને બી એ પણ ન મળે. ઓકે, તો આ બધી પોસિબિલિટીઝ થઈ શકે. તો શ્રેણિકના ગુણાકારના ગુણધર્મ હમણાં પહેલો ગુણધર્મ જોઈશું, જૂથનો નિયમ. જે રીતે આપણે સરવાળામાં જોયું હતું એવી રીતે અહીંયા જૂથનો નિયમ. તો માની લો કે કોઈક ત્રણ શ્રેણિક છે એ બી સી માટે, તો આપણે પહેલાં એવું માનીને ચાલશું કે અહીંયા જે ગુણાકાર થવો જોઈએ એ વ્યાખ્યાયિત છે જ, પછી જ આપણે આગળ વધશું કે ભાઈ જૂથનો નિયમ છે સાચો છે કે નહીં. તો માની લો કે આ ત્રણ શ્રેણિકનો ગુણાકાર કરવાનો છે એ બી સી. ઓકે, તો તમે પહેલાં બી સીનો ગુણાકાર કરો અને પછી એ ગુણો, અથવા તો એ બીનો ગુણાકાર કરી પછી સી ગુણો, સરખું જ થાય. તો અહીંયા જૂથના નિયમનું પાલન થાય છે. ત્યારબાદ વિભાજનનો નિયમ. વિભાજનનો નિયમ, કોઈ ત્રણ શ્રેણિક માની લો કે એ બી સી છે. ઓકે, તો પહેલાં તમે બી અને સીનો સરવાળો કરો અને પછી એનો ગુણાકાર કરો, એટલે અહીંયા શ્રેણિક ગુણાકારની જ વાત થાય છે. અથવા તો તમે એ બીનો શ્રેણિક ગુણાકાર કરો અને એ સીનો શ્રેણિક ગુણાકાર કરો અને પછી એનો સરવાળો કરો, તો એ બંને પણ સરખું થાય. તો આમાં પહેલો નિયમ, જો અહીંયા એ છે એ આ બી સીના સરવાળાની ડાબી બાજુએ છે, તો અહીંયા એ બીના ગુણાકારમાં એ છે એ ડાબી બાજુએ છે અને એ સીના ગુણાકારમાં પણ એ છે એ ડાબી બાજુએ છે. તો આપણે જમણી અને ડાબી બાજુ બદલી નહીં શકીએ, કેમ કે શ્રેણિકના ગુણાકાર છે એ ક્રમના નિયમનું પાલન કરતા નથી. તો એ તો જો એ જમણી બાજુથી હોય તો કેવી રીતે થશે? તો કે માની લો કે તમે બી પ્લસ સી કરો અને એ છે એ જમણી બાજુએ હોય, તો અહીંયા બી એમાં એ જમણી બાજુ આવશે અને સી એમાં પણ એ જમણી બાજુ આવશે. તો આ બંને નિયમ સાચા છે. ઓકે, ત્યારબાદ હવે આપણે જોઈએ ત્રીજો ગુણધર્મ. તો કે ભાઈ તટસ્થ ઘટક. તટસ્થ ઘટક જેવી રીતે સરવાળામાં શૂન્ય શ્રેણિક તટસ્થ ઘટક હતો, એવી રીતે ગુણાકારમાં એકમ શ્રેણિક છે એ તટસ્થ ઘટક છે. એકમ શ્રેણિક, તો કોઈ પણ શ્રેણિકને એકમ શ્રેણિક અને ગુણો અને શ્રેણિક પોતે જ મળે તો એ એકમ શ્રેણિકને આપણે તટસ્થ ઘટક કહી શકીએ. ઓકે, તો ચોરસ શ્રેણિક માટે જ એકમ શ્રેણિક મળશે જે તટસ્થ ઘટક તરીકે વર્તશે. તો માની લો કે એ કોઈ શ્રેણિક છે એ આઈ જે 3 ક્રોસ 3 માની લ્યો, તો એના માટેનો એકમ શ્રેણિક થશે I3. આ આપણે I3 વિશે, સિમ્બોલ વિશે આપણે શ્રેણિકના પ્રકારમાં આપણે વિગતે ચર્ચા કરી ચૂક્યા છીએ. તો I3 હશે 1 0 0 0 1 0 0 0 1.
તો આપણે એ I3 કરશું અથવા તો આપણે I3 એ કરશું તો આપણને એ જ મળશે. તો અહીંયા આ I3 છે એ 3 ક્રોસ 3 શ્રેણિકનો જે સમૂહ છે આખો, એનો ગણ છે, એના માટેનો એકમ શ્રેણિક થયો. તો જો મારો એ છે એની કક્ષા જો 2 ક્રોસ 2 હોય તો એના માટે મને I2 મળે, એટલે કે આ 2 બે કક્ષાવાળો એકમ શ્રેણિક. ઓકે, તો આ થાય એના ગુણધર્મો. હજી એક સરસ મજાનો આઈએમપી ગુણધર્મ છે જેના પર ક્વેશ્ચન પૂછાય છે, ગુજકેટમાં પૂછાય, બોર્ડમાં પૂછાય અને તમે ટીચરની એક્ઝામ જાઓ કે ઇન્ટરવ્યૂ દેવા જાઓ તો પણ એક પૂછાય કે ભાઈ એક શ્રેણિક છે જે શૂન્ય શ્રેણિક નથી, બીજો શ્રેણિક છે એ પણ શૂન્ય શ્રેણિક નથી, પરંતુ તમારે બેનનો ગુણાકાર શૂન્ય શ્રેણિક જોઈએ છે, તો એવા બે ઉદાહરણ આપો. એટલે કે બે શૂન્યેતર શ્રેણિકનો ગુણાકાર શૂન્ય શ્રેણિક મળવો જોઈએ. તો આ ઉદાહરણ તમે તમારી જાતે પણ બનાવી શકો. હું એક ઉદાહરણ બનાવીને બતાવું છું. માની લો કે એ શ્રેણિક છે 1 0 અને બી એક શ્રેણિક લઈએ 0 1. અહીંયા જો એ શ્રેણિકની કક્ષા કેટલી છે? તો કે એ શ્રેણિકની કક્ષા છે એક જ હાર છે એટલે 1 અને બે સ્તંભ છે એટલે 1 ક્રોસ 2. અહીંયા બે હાર છે અને એક જ સ્તંભ છે. તો જો મારે એ બી જોતો હોય તો એના સ્તંભની સંખ્યા અને બીના હારની સંખ્યા સમાન હોવી જોઈએ, જે છે. આથી મને એ બી વ્યાખ્યાયિત છે. ઓકે, તો એ બી શું મળશે? તો કે એની કક્ષા પહેલાં જોઈએ તો કે ભાઈ એની કક્ષા ક્યાંથી મળે? તો કે એના હારની સંખ્યા અને બીના સ્તંભની સંખ્યા. તો કે બંને 1 1 છે તો 1 ક્રોસ 1 મળશે. તો અહીંયા આવશે એ બી 1 1 જ આવશે. તો આ મેળવવા માટે એનો પેલી હાર અને બીનો પેલો સ્તંભ, જો કે એક એક જ છે, તો એના કરસ્પોન્ડિંગ ઘટકો આપણે ગુણશું. તો અહીંયા 1 હારે આ 0 ગુણાશે, જે થશે 0, અને 0 હારે 1 ગુણાશે, જે થશે 0, અને એ બંનેનો સરવાળો એટલે આપણને મળશે 0. તો જો આ એ બી છે એ શૂન્ય શ્રેણિક છે, કેમ કે એના બધા જ ઘટકો છે એ શૂન્ય છે. તો આ આપણને ઉદાહરણ મળી ગયું એ બી. તો હવે હું કદાચ બી એ મેળવવા માગું તો મળે કે નહીં જોઈએ. ઓકે, બી એ મળશે કે નહીં? તો બી એ જોતું હોય તો બીના સ્તંભની સંખ્યા અને એના હારની સંખ્યા સમાન હોવી જોઈએ. હા, જે છે આથી બી એ મળશે. તો આપણે બી અહીંયા લખી લઈએ 0 1 અને એ લખી લઈએ 1 0. ઓકે, તો મને કેટલા ક્રોસ કેટલા મળશે? તો પેલો છે બી તો એના હારની સંખ્યા અને બીજો છે એ તો એના સ્તંભની સંખ્યા 2. તો આપણને મળશે 2 ક્રોસ 2.
ઓકે, તો અહીંયા મારે પહેલો ઘટક જોઈએ જે પહેલી હાર અને પહેલો સ્તંભ સૂચવે, તો પહેલી હાર અને પહેલો સ્તંભ. ઓકે, તો એ થશે 0. પછી બીજો ઘટક પણ 0 જ આવશે. અહીંયા પહેલી હાર અને બીજો સ્તંભ, તો 0 હારે 0નો ગુણાકાર 0. પછી અહીંયા 1 હારે 1 એટલે 1 અને અહીંયા 1 હારે 0 એટલે 0. પણ જો અહીંયા બે શૂન્ય તર શ્રેણિક છે જે શૂન્ય નથી, પણ એનો ગુણાકાર પણ શૂન્ય ન જ મળ્યો, not equals to 0. Okay, જો અને ક્રમના નિયમનું પાલન થતું નથી એ પણ જોઈ લઈએ કે અહીંયા એ બી છે 1 ક્રોસ 1 શ્રેણિક છે અને અહીંયા બી એ છે એ 2 ક્રોસ 2 શ્રેણિક છે. તો શ્રેણિકની સમાનતા પરથી પહેલી જ કન્ડિશન સેટિસ્ફાય નથી થતી કે બંનેની કક્ષા સમાન હોવી જોઈએ, જે નથી, અને જોતાં જ ખબર પડે. અને બીજું એક મોટો ડિફરન્સ કે આ શૂન્ય શ્રેણિક છે અને આ શૂન્ય શ્રેણિક નથી. ઓકે, તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 3.2નું સોલ્યુશન જોઈશું. તો વિડીયો સારો લાગ્યો હોય, સમજાણું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.